નમસ્કાર ખેડૂત મિત્રો, હું કિશનસિંહ, કૃષિ નિષ્ણાંત. મારી યુટ્યુબ ચેનલ ખેડૂત પરિવારમાં તમામ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો ઉનાળુ ગવારની ખેતી. ઉનાળુ ગવારની ખેતીના વાવેતર સમયની વાત કરીએ તો લગભગ ફેબ્રુઆરી મહિનાની મિડલમાં ગવારનું વાવેતર કરવામાં આવે છે. વાવેતર કર્યા પછી લગભગ 45થી 50 દિવસે ગવારનું ઉત્પાદન મળવાનું ચાલુ થાય છે. એકવાર ઉત્પાદન ચાલુ થયા પછી લગભગ 2થી 3 મહિના સળંગ લગભગ ગવારનું ઉત્પાદન મળતું રહે છે. લગભગ ખેડૂતે 1 એકરમાં ગવારની ખેતી કરેલી છે. હાલ ઉત્પાદન ચાલુ છે. હાલ બજાર ભાવની વાત કરીએ તો લગભગ 1 કિલોના 30થી 40 રૂપિયા, એટલે કે એક મણના 600થી 700 રૂપિયા હોલસેલ ભાવ ચાલી રહ્યા છે. તમારા માર્કેટમાં શું ભાવ છે તે કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. ગવારની ખેતી કેવી લાગી તે કોમેન્ટમાં અવશ્ય જણાવજો. ખેડૂત મિત્રો, ગવારની વીણી કર્યા પછી આ રીતે ગવાર કોથળામાં ભરીને ઉપરથી પાણી છાંટીને ગવારને તાજો રાખવા માટે આ નુસ્ખો અપનાવતા હોય છે, જેથી ગવાર બીજા દિવસે પણ સારી ક્વોલિટીમાં રહે અને તાજો રહે. તમે જોઈ શકો છો. આ કરવાનું કારણ એક છે કે ગવારની ફ્રેશનેસ જળવાઈ રહે અને કરમાઈ ના જાય. આભાર. જય જવાન, જય કિસાન.